દેવગઢ બારિયા નગરના સમડી સર્કલથી થોડેક આગળ જતા રસ્તા ઉપર બે અજાણ્યા ઈસમો દ્વારા એક વ્યક્તિને વિશ્વાસમાં લઈ રિક્ષામાં બેસાડી એક લાખ રૂપિયાની ચોરી કરી. કહી શકાય કે આજે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસ બુધવારના રોજ મળતી માહિતી અનુસાર આ ગામના જે ફરિયાદી રમેશભાઈ છે તેઓ કે દેવગઢ બારિયા મુકામેથી એક વ્યક્તિ પાસેથી એક લાખ હાથ ઉછીના રૂપિયા લઈ અને પોતાના પેન્ટના ખિસ્સામાં મૂકી ચાલતા જતા પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે વખતે આ કામના જે બે અજાણ્યા ઈસમો રિક્ષા લઈને આવ્યા હતા અને ફરિયાદીને કહેવા લાગેલ હતા કે મહારાજ, તમે બહુ દિવસે મળ્યા છો, તમે ક્યાં જઈ રહ્યા છો? તેમ કહેતા જે ફરિયાદીએ કહ્યું મારે ભુવાલ જવાનું છે તેવું કહેતા અજાણ્યા ઈસમો જેઓ કે અમે પણ ભુવાલ જઈ રહ્યા છે તેમ કહી અને ફરિયાદીને વિશ્વાસમાં લઈ અને રિક્ષામાં બેસાડી રિક્ષામાં જે પાછળ બેઠેલો વ્યક્તિ છે તે ફરિયાદીના ખોળામાં નીચે પડી ગયો હતો અને સમય સૂચકતાનો લાભ લઈ અને ફરિયાદીના પેન્ટના ખિસ્સામાંથી એક લાખ રૂપિયાની ચોરી કરી લીધી હતી. ત્યારબાદ જે આરોપીઓ દ્વારા ફરિયાદીને કહેવામાં આવ્યું હતું કે બીજા માણસોને લેવા જવાનું હોવાથી જે તેમ કહેતા ફરિયાદી રિક્ષામાંથી નીચે ઉતરી ગયા હતા અને જે અજાણ્યા ઈસમો છે તેઓ રિક્ષા લઈને નાસી ગયા હતા. ત્યારે ફરિયાદી દ્વારા પોતાના ખીચામાં મૂકેલા પૈસા ન મળતા જે અજાણ્યા રિક્ષા ચાલકો વિરુદ્ધ શક ગયો હતો અને ત્યારબાદ સમગ્ર બનાવની જાણ દેવગઢ બારિયા પોલીસને કરાતા દેવગઢ બારિયા પોલીસ દ્વારા બંને રિક્ષા ચાલ જે અજાણ્યા રિક્ષા ચાલક અને તેના પાછળ બેઠેલ વ્યક્તિ છે એમ અજાણ્યા બે ઈસમો વિરુદ્ધ રાત્રે આઠ વાગ્યાને પાંત્રીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.